સુરતના નાનપુરા સ્થિત ચર્ચમાં નાતાલ પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. નાનપુરા વિસ્તારમાં આવેલા માઉન્ટ કાર્મેલ ચર્ચ ખાતે ખ્રિસ્તી સમુદાય દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે ખ્રિસ્તી સમુદાયના સૌથી મોટા પર્વ એટલે કે નાતાલને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવની યાદમાં ઉજવવામાં આવે છે. 25 ડિસેમ્બર ખ્રિસ્તી ધર્મના સ્થાપક પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. દરેક ધર્મ સંપ્રદાય પોતાના ઈષ્ટદેવના જન્મદિવસની ઉજવણી આગવી રીતે કરતા હોય છે. આ અનુસંધાને સુરત નાનપુરા માઉન્ટ કાર્મેલ ચર્ચ ઈશ્વર ભુવનના ઈશુપંથી અનુયાયીઓ દ્વારા ક્રિસમસની ઉજવણી અને તારણહારના આગમનનો સંદેશો લોકો સુધી પહોંચાડવા માટે કેરોલ સિંગિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રભુ ઈશુની જન્મની વધામણીને લગતા ગીતો ગાતા લોકો જુદા જુદા વિસ્તારમાં વસતા સમાજના પરિવારની મુલાકાત લઈ પ્રભુ ઈશુના શાંતિ, પ્રેમ અને ભાઈચારાનો સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરે છે.
ये माउंट कार्मल चर्च नानपुरा सूरत का सभा पुरोहित और इस साल हम लोग क्रिसमस मना रहे हैं। इस साल हम यह क्रिब आप देख रहे हैं, ये हमारे जो माउंट कार्मल परिवार के आदिवासी भाई बहनों ने बनाया है। उनकी संस्कृति की झलक हमें यह क्रिब में आप देख सकते हो। વાલા બહેનો બહેનો, આજે નાતાલના શુભ અવસર પર બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવતા મને ઘણો આનંદ થાય છે કે આ ગભાન ક્રિબનું ઓળખાણ આપવા આજે અમારું theme "God is with us, Emmanuel", પ્રભુ આપની સાથે છે, એ મુદ્દા પર અમે આજે આ વર્ષે મનન ચિંતન કરીએ છીએ. અને આ ગભાનમાં તમે જોઈ શકો છો કે આદિવાસી ભાઈ બહેનોએ એમની સંસ્કૃતિમાં જે વસ્તુઓ છે, એ સંસ્કૃતિમાં જે ગુણો છે, જે બી એમને જે કલા છે, બધું આ ગભાનમાં તમે જોઈ શકો છો. વારલી પેઇન્ટિંગથી માંડીને ઘણી બધી વસ્તુઓ, વર્ષો જૂની સંસ્કૃતિ આ ક્રિબમાં આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ જ્યારે જન્મ લે છે ત્યારે ગભાનમાં, સૃષ્ટિકર્તા ભગવાન ગભાનમાં જન્મ લે છે અને એ ગભાનમાં જન્મ લેવાનો અર્થ જ એ છે કે પ્રભુ બધા માટે છે. કોઈ ઊંચ નીચ નથી, કોઈ ગરીબ નથી, કોઈ પૈસાવાળા નથી, કોઈ શક્તિશાળી નથી, બધા માટે, પ્રભુ માટે બધા જ સરખા છે. એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય કે શહેરમાં રહેતા લોકો હોય કે ગામડે રહેતા લોકો હોય, ગમે તે હોય, માનવતાને પ્રભુએ સૌથી પહેલાં સ્થાન આપ્યું છે. એટલે જ એમને ગભાનમાં જન્મ લેવાનું નક્કી કર્યું છે. સૌથી ગરીબાઈની પરિસ્થિતિમાં એમને જન્મ લઈને બધા ગરીબો માટે, બધા માટે એક જ સંદેશ લાવ્યો છે કે દરેક માનવી સમાન છે અને God is with us, પ્રભુ આપની સાથે છે. પ્રભુ આપના દુઃખોમાં, આપના કષ્ટોમાં, આપની મુશ્કેલીઓમાં, આપની દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપની સાથે છે. એ જ સંદેશ God is with us, પ્રભુ આપની સાથે છે, એ આપે છે. તો દરેક સુરતવાસીઓને, દરેક ભાઈ બહેનોને આ નાતાલની સુનેરી શુભેચ્છા સલામ. I wish you all a very very happy Christmas to you all. The God who chose to be with all, with us, may God bless you all.
आज मैरी क्रिसमस है। बेसिकली ये हमारा चर्च है, Our Lady of Mount Carmel Church, and ये हर ईयर 25 दिसंबर को मनाया जाता है। आज जीसस क्राइस्ट का बर्थ हुआ था, वो बॉर्न हुए थे इस दुनिया में, तो इसी को हम सेलिब्रेट करते हैं in a very grand way.
कितने दिन मनाने वाले?
हम एक दिन 25 दिसंबर को।
क्या क्या इसमें क्या क्या?
सो इसमें हम चर्च आते हैं, हमारे फैमिली के साथ ये टाइम स्पेंड करते हैं और याद करते हैं जीसस को जिनका बर्थ आज हुआ था। और इसे एक बहुत बड़ी तरीके से सेलिब्रेट करते हैं क्योंकि हर पर्सन का बर्थडे इम्पॉर्टेंट है, तो जो गॉड जो हमें इस दुनिया में लेके आए, आज उनका बर्थडे है, तो इसलिए it's a even bigger day for us.
आने वाले पीढ़ी को क्या मैसेज?
आने वाली पीढ़ी को यही मैसेज है कि इमैनुअल, इमैनुअल आप देखोगे ना, जब आप चर्च में आते हो, हर जगह आप देखोगे इमैनुअल, तो इसका एक ही अर्थ होता है गॉड is with us. तो आप कहीं भी हो, किसी भी पार्ट ऑफ the world में, आपको एक ही बात याद रखना है कि गॉड is with us.